વિછિયામાં આજે સવારથી જ જડબેસલાક બંધ રહ્યો છે. વિછિયાના થોરિયાળીના ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ ગઈ હતી. તેને લઈને આજે બહોળી સંખ્યામાં લોકો મૌન રેલીમાં ઉમટ્યા હતા. વિછિયા પોલીસ, ભાડલા પોલીસ, જસદણ પોલીસ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવાયો હતો. એલસીબી, એસઓજી સહિતનો સ્ટાફ દોડી ગયો હતો. આરોપીને ઝડપી લેવા તજવીજ હાથ ધરી હતી. સાત શખ્સોએ ઘનશ્યામભાઈ રાજપરા પર હુમલો કર્યો હતો, જેમને પ્રથમ વિછિયા અને ત્યાંથી RAJKOT સારવાર માટે ખસેડાયા હતા. RAJKOT માં સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું. પરિવાર દ્વારા માંગ કરવામાં આવી છે કે આરોપીને કડકમાં કડક સજા આપવામાં આવે.
મારું નામ રાજપરા લક્ષ્મણભાઈ. એ ઘનશ્યામભાઈ મારા મોટા ભાઈ થાય. હવે એ થોરિયાળીથી વિછિયા આઈસર રિપેરિંગ માટે આવેલા હતા અને આઈસર રિપેરિંગ કરાવતા હતા, ત્યાં ઘટના ઘટી છે અને એ લોકો આવી અને કુવાડી અને લાકડીના ઘા મારવા માંડ્યા અને સારવાર માટે RAJKOT લઈ ગયા, તેનું મોત નીપજ્યું.
તમને ક્યારે ખબર?
મને અહીંયા વિછિયા જ્યારે સરકારી દવાખાનામાં લઈ ગયા ત્યારે મારે ફોન આવ્યો અને હું ડાયરેક્ટ દવાખાને ગયો. અમારે એક લેન્ડ ગ્રેબિંગનો કેસ ચાલતો હતો. એ લોકોએ પહેલાં અમારી ઉપર કેસ કર્યો હતો, એટલે અમારા મકાન ખરાબામાં હતા અને પાડી દીધા. પછી અમારા મોટાભાઈ ઘનશ્યામભાઈ કેસ લડતા હતા. અત્યારે કેસ બોર્ડ ઉપર આવી ગયો છે, એમને કદાચ પાડવાનો ઓર્ડર પણ આવી ગયો હોય, એટલે અંદાજ એવો કે એ લોકોએ હુમલો કર્યો.
હંસાબેન મારા ઘરેથી માણસ મારો ઈ આઈસર લઈને જાતા ન્યા કણે હુક ચોંટાડતા હતા અને પાછળથી ગાડી ગાડી પાછળ ઊભી રાખી અને મારા ધણી માથે લાકડીઓના ને ધારિયાના ને કુવાડીના ને માર માર્યા અને મારા ધણીનું મૃત્યુ કરી નાખ્યું. મારી મારા રજવાને એવા જ એના રજળવા પડે ને મને ન્યાય મળવો પડે, તે સિવાય હું અહીંથી જઈશ નહીં. આ ગોપાલ પાંચ વર્ષથી હાલતી હતી. મારી દીકરીઓના બે દીકરીઓના લગ્ન હતા, મારા મકાન પાડી દીધા, છતાંય મેં મીંદડીના બસોળિયા ગોડે સામાન ફેરી મેં બે દીકરીના પારકા આશરે લગ્ન કર્યા, છતાંય મારા ઘરવાળા માથે અત્યારે આવો માર માર્યો. અત્યારે રહેવા માટે નથી મકાન, હું પારકા ઘરે રહું છું. મારે ચાર દીકરીઓ એક દીકરો, મારા દીકરા રજળાવ્યા, હું રજળી. મારે ન્યાય જોવે, મારે મકાન જોવે, મારા મકાન પાડ્યા એના મકાન પડવા પડે. આ વ્યક્તિ નવ જણાય છે, એ નવ નોય મારે ન્યાય મળવો પડે અને આ મારવા વાળા એનોય મારે ન્યાય જોવે, તે સિવાય હું આજ જઈશ નહીં.
વિછિયા પોલીસ સ્ટેશને તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ વિછિયા બોટાદ રોડ ઉપર ફરિયાદી લખમણભાઈ શિવાભાઈ રાજપરા જાતે કોળી રે થોરિયાળી ગામના રૂબરૂ પોલીસ સ્ટેશને આવી ફરિયાદ લખાવતા, જેમાં આ મરણ ગયેલ તેઓના મોટાભાઈ ઘનશ્યામભાઈ તેઓને શેખાભાઈ સાંબળ તથા ત્રણ અજાણ્યા માણસો તથા તપાસમાં ખુલે તે રીતે બીએનએસ કલમ એકસો ત્રણ એક, એકસો પંદર બે, એકસો અઢાર બે, ચોપન અને જીપી એક એકસો પાંત્રીસ મુજબની તેના મોટા ભાઈને મારી નાખવા બાબતેની ફરિયાદ દાખલ કર દાખલ કરેલી અને આ મર્ડરની તપાસ વિછિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સરવૈયા સાહેબ ચલાવે છે. અને આ કામ આ કામે જે એલસીબી તથા અમારી જે જુદી જુદી વિછિયા પોલીસ સ્ટેશનની ટીમ આરોપીને પકડવા માટે લાગેલ હતી, તેમાં એક અજાણ્યા માણસ તથા એક શંકાસ્પદ આરોપીને રાઉન્ડ અપ કરેલ છે અને બાકીને ધરપકડ કરવા માટેની ટીમો જુદી જુદી જગ્યાએ તેઓના રહેણાંક મકાને વગેરે તપાસ કરી રહ્યા છે અને હાલે તપાસ ચાલુ છે.
GDC NEWS સાથે કરશન બામટા, RAJKOT.